એક એક રૂપિયા, એક એક રૂપિયા, એક એક રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા બોલ ભાઈ, 201, 1 રૂપિયા, બે બે રૂપિયા, 202, 2 રૂપિયા, 3 રૂપિયા, 3 3 રૂપિયા, 4 4, 11, 25, 25, હવે 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 236, 36, 37, 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 237.
લા બોલે રાખો, માલ છે.
41. 41, હવે સની આવી ગયો.
ટોપ માલ ભાઈ.
41, 41, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા, 250 ને 51 રૂપિયા, 251, 51, 52, 52 રૂપિયા, 253, 54, 50, 56, 57, 58, 112, 4, 5, 4, 67, 67 રૂપિયા, 267 ને ત્રણ વાર રિયાન, 267 રૂપિયા.
ઉભા રહો ભાઈ, જોવે છે.
141, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 41, 42, 42 રૂપિયા, 42, 43, 44, 45, 45 રૂપિયા, 145, 45 રૂપિયા, 45.
ઉભા રહેજો સાહેબ. લો ભાઈ, ઠલવી નાખો એક હજી. બોલો.
45 રૂપિયા, 20, 46, 46 રૂપિયા, 146, 46 રૂપિયા, 146, 46 ને ત્રણ વાર 146. ભાઈ કોઈ છે ભાઈ કોઈ 1000 રિયલ 180, 91, 91, 51, 52, 52, 53, 54, 54, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 181, 81 રૂપિયા, 81.
28 થેલી. માલ તો જોવો તમે, 28,
એ બોલો સમીર હતો. 82 રૂપિયા, 82, 82, 82, 91, 92, 3, 4, 6, 7, 8, 9, 200, 1, 2, 4, 6, 6 રૂપિયા ભનુભાઈ, 206, 6 રૂપિયા જો જાય છે. 7, 7 રૂપિયા, 200, 7, ભાઈ, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 226, 26 રૂપિયા બોલ ભાઈ, 26, 26 ને 28, 28 રૂપિયા, 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 38 રૂપિયા, 39, 40, 41, 42, 43, 44, મોઢે ના પડજો, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 7, 8, 60, 260, 61, 22, 61 રૂપિયા, 61, 61 ને ત્રણ વાર રિયાન, 261 રૂપિયા.
28 થેલી.
22, 22 રૂપિયા, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 33, 35, 37, 37 રૂપિયા, 137, 37 ને 37 રૂપિયા, 37, 37 રૂપિયા, 37, 37, 39, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 43, 44, 44, 45, 47, 48, 48, 48 ને ત્રણ વાર ભાઈ.
ભાઈ, કલર વાળો ગુલટો ભાઈ.
51, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 53, 54, 50, 56, 7, 8, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલ ભાઈ કોઈ 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 છે ભાઈ કોઈ 161, 61 રૂપિયા, 61, 61 ને ત્રણ વાર કેવું? અંબિકા.
33 થેલી, 33 થેલી.
અંબિકા વાળાને
33 પછી 11.
એકાવન રૂપિયા બોલ બાકી 151 52 52 રૂપિયા 152 52 રૂપિયા બોલ બાકી 152 52 રૂપિયા 52 52 53 53 54 50 55 રૂપિયા 155 55 રૂપિયા 55 55 રૂપિયા 55 ને જોઈ લો, 55 રૂપિયા 155 રૂપિયામાં આવી રહ્યા લેવું 55 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે એમ. ઉકલ માલ છે ભાઈ, સારું છે ભાઈ. એક થેલી ઉભે ઉભે.
હવે નહીં આવે. 57 57 રૂપિયા 57 57 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 61 61 રૂપિયા 61 62 62 63 63 64 65 66 67 67 રૂપિયા 67 67 રૂપિયા 67 ને ત્રણ વાર માધવ 54 રૂપિયા 55 55 રૂપિયા 56 56 રૂપિયા 56 6 57 57 રૂપિયા 57
સાચા સારું છે હો, સાચા ઉકલ માલ છે હાવ સારું છે.
સારું છે. હાલો એક થેલી, એક થેલી.
157 57 રૂપિયા 60 60 રૂપિયા 160 60 રૂપિયા 60 61 61 રૂપિયા 61 61 ને 62 62 63 64 65 65 રૂપિયા 100 એવું છે.
ઉભા રહેજો ભાઈ. હાલો સમીર કાકા,
62 66 66 રૂપિયા 66 66 રૂપિયા 67 68 68 રૂપિયા 68 68 રૂપિયા 168 68 ને 69 70 રૂપિયા 70 70 રૂપિયા 171 71 રૂપિયા 72 72 રૂપિયા 172 72 રૂપિયા 172 72 રૂપિયા
એમાં હું વાંધો? ઉભા રહેજો સાહેબ. હાલો ને, સારું છે. એક મિનિટ, એક મિનિટ. સારું છે. ઉભા રહેજો. સુપર માલ છે સાઈઝ વાળો.
172 72 રૂપિયા 72 72 રૂપિયા 72 રૂપિયા 172
115 ઠેલી છે મનુભાઈ. સારું છે મેહુલભાઈ. ઓલી સાહેબ ઓલી 25 ઠેલી મૂકી.
60 રૂપિયા 60 60 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા 11 11 રૂપિયા 211 11 રૂપિયા બોલ ભાઈ 211 11 રૂપિયા સબાઈ 211 ને 12 12 રૂપિયા 212 12 રૂપિયા 12 12 22 રૂપિયા 223 23 રૂપિયા 223 23 રૂપિયા 23 23 ને 24 24 25 26 27 28 30 31 32 33 34 35 37 38 39 40 40 240 40 રૂપિયા 40 41 41 રૂપિયા 41 41 રૂપિયા 42 42 43 44 45 47 48 49 50 51 51 52 53 54 54 રૂપિયા 54 254 54 રૂપિયા 54 55 55 રૂપિયા 55 55 રૂપિયા 55 ને
200 200 એક એક બાવી કરો હું મુજાઈ ગયા. 24. વીડિયો આમ રાખો ભાઈ, વીડિયો બંધ કરો. કોણ વિડીયો ઉતારે? 55. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ.
39 રૂપિયા 239 39 રૂપિયા 48 48 91 રૂપિયા 91 91 રૂપિયા 291 91 રૂપિયા 51 52 52 રૂપિયા 252 52 રૂપિયા 252 52 ને 53 53 54 56 68 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 61 રૂપિયા 261 ને
એ સાહેબ જોજો બાહે.
ઉભા રહી, જોઈ લો.
62 62 રૂપિયા 62 62 રૂપિયા 262 62 રૂપિયા 62 63 63 64 64 રૂપિયા 64 64 રૂપિયા 65 65 રૂપિયા 200 65 65 રૂપિયા 65 65 66 65 કેટલા છે?
11 થેલી. ચાલો ભાઈ, 11 થેલી.
66 71 72 73 74 રૂપિયા 274 74 74 ત્રણ ત્રણ મહેંદી એટલે 274
સારું છે, ઉભા રહેજો ભાઈ.
એક થેલી
હાલો ભાઈ, આપ
52
30 થેલી છે.
52 રૂપિયા 152 52 રૂપિયા બોલ ભાઈ 52 52 રૂપિયા 53 53 રૂપિયા 153 53 રૂપિયા 153 53 રૂપિયા 54 54 ક્યાં છે?
ઉભા રહેજો સાહેબ.
54 50 56 7 8 59 59 રૂપિયા 60 60 160 60 રૂપિયા 60 60 ને 60 રૂપિયા 61 61 રૂપિયા 61 5 4 6 5 8 6 4 6 69 70 70 રૂપિયા 170 71 72 72 72 રૂપિયા 73 74 75 76 78 79 79 80 81 82 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 100.
હાલો ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ. હાલો ને ભાઈ, માલ
હાલો ને ભાઈ, સારું છે, ઉભા રહ્યો, બોલે છે સાહેબ.
92, 93, 100, 95, 95, ત્રણ વાર 15, 195 રૂપિયા. 100, 100 રૂપિયા, 130, 30 રૂપિયા, 31, 31, 32, 32, 67, 68, 38, 38 રૂપિયા, 138, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 142 ને 43, 43, 44, 45, 67, 70, 48, 49, 49, 50, 51, ત્રણ વાર.
43. 50.
કાંતિભાઈ ને 140 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 41, 42, 43, 44, 46, 58, 50, 52, 53, 54, 56, 7, 8, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160, 61, 61 રૂપિયા, 162, 4, 5, 65 રૂપિયા, 165 રૂપિયા, 66 રૂપિયા, 66, 67, 67 રૂપિયા. દો એટલે દો, હું પાછી નહીં મૂકું. 67, 67, 68, 69, 69 રૂપિયા, 169, 169.
એક થેલો આવવા દો. ઉભા રહો.
ત્રણ વાર, 5 રૂપિયા, 169. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 117 ને
ગુજરાત કેટલી?
ઉભા રહેજો.
18, 18 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 125 બોલો.
સારું છે.
ત્રણ વાર, ઓકે, બોલ, 125. બોલે દો, બોલે દો.
હવે બધા ખરા, અમે આખું ચોમાસું લીધું, આ નવા આવ્યા એને.
41, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 52.
સારું છે ભાઈ.
7, 8, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 60 રૂપિયા બોલતા કે 160, 60 રૂપિયા, 60.
ઉભા રહેજો, ઉભા રહેજો.
61, 100 રૂપિયા, 61, 61, 62, 62 રૂપિયા, 162, 63, 63 રૂપિયા, 63, 63, 163, 64, 64, 65, 66, 66 રૂપિયા, 67.
ઉભા રહેજો.
67, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 72, 73, 100, 75, 76, 76 રૂપિયા, 176, 76, ખાલી લેવું, ખાલી.
ઉભા રહેજો, ઉભા રહેજો.
76 રૂપિયા, 76, 76 ને 75, 78, 79, 80, 81, 81, 82, 82, 82 ને 83, 83, 84, 84.
હા, 10 થેલો મૂકી દેજો.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31, 1, 32, 32 રૂપિયા, 32, 32, 132, 32 રૂપિયા, 32, 32, 33, 33, 34, 35, 37, 38, 39, 40, 39, 40.